જૂનાગઢના આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી ડોક્ટર હિતેશ વઘાસિયાએ આમ આદમી પાર્ટી છોડી દીધી છે અને પક્ષના તમામ હોદ્દા પરથી રાજીનામું આપી દીધું છે અને તેઓ હાલમાં વિસાવદર બેઠક પર અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યા છે અને ગઈકાલે ફોર્મ પરત ખેંચવાના દિવસે મીડિયા સામે આવી અને લોકોને ગુમરાહ કરવા પાર્ટી નીકળી છે તેમ જણાવ્યું હતું. આ પહેલા પણ વિસાવદર ભેસાણના મતદારો તેમની વાતમાં આવી ગયા હતા.
મેં આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી તેમજ junagadh લોકસભાના ઇન્ચાર્જના પદ ઉપરથી રાજીનામું આપી હું અત્યારે અપક્ષ ઉમેદવાર તરીકે લડી રહ્યો છું. મારો ક્રમ નંબર 16 છે અને મારું નિશાન બેટરી ટોર્ચ છે. મને વિશ્વાસ છે કે લોકો મને જીતાડશે. અપક્ષ ઉમેદવાર તરીકે ફોર્મ ભરવાનું પાછળનું મેઇન મારું રીઝન એવું છે કે અમુક લોકો પોતાનો રાજકીય અંગત સ્વાર્થ સાધવા માટે વિસાવદર વિધાનસભાની જનતાને ગુમરાહ કરવા માટે નીકળ્યા છે અને આની પહેલાં પણ એક વખત ગુમરાહ કરી ચૂક્યા છે. હવે બીજી વખત એ મોકો જોઈ અને વિસાવદરની ભોળી જનતાને ગુમરાહ કરવા માટે નીકળ્યા છે. તો હું એવું ઈચ્છું છું કે વિસાવદરની જનતા એ ગુમરાહ અને લોકોની ભ્રામક વાતોમાં ન આવી મારા જેવા શિક્ષિત યુવા અને નીડર આગેવાન ઉપર ભરોસો કરશે. જો
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.